સ્વસ્થ અને ફિટ રહેવા માટે સારી જીવનશૈલીમાં ખાનપાનની આદતો હોવી ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય નિષ્ણાતો મતે આ બંનેમાં સુધારો કરો કે તમારી જાતને ઘણી બીમારીઓથી બચાવી શકો છો. કે આજકાલના બગડતી શૈલીમાં ખરાબ આહારના કારણે લોકોની ઉંમરમાં ગંભીર બીમારીના શિકાર બનવા લાગ્યા છે. જે આમાંના કેટલાક રોગો સામાન્ય પરંતુ એટલા ખતરનાક છે કે ધીમે ધીમે શરીરને પોલાદ બનાવી દે છે. સાયલન્ટ કિલર રોગો તરીકે ઓળખવામાં આવે છે. ચાલો જાણીએ કે આવી ચાર બીમારીઓ વિશે. હાઈ બ્લડ પ્રેશર બીપીની સમસ્યા ખૂબ જ ખતરનાક છે. જો વધેલા આ બ્લડ પ્રેશરમાં ધ્યાન આપવામાં ન આવે તો હઠીલા રોગોનો થવાનો ખતરો અને હૂના અંદાજમાં આ સમગ્ર વિશ્વમાં 30થી 59 વર્ષની વયના 128 અબજમાં લોકોના બ્લડ પ્રેશરમાં અંદાજમાં અને હૃદય રોગોનું મુખ્ય કારણ બનાવી રહ્યા છે. હાર્ટ એટેકના ખતરોમાં રહેલા ડાયાબિટીસ બ્લડ શુગર લેવલમાં વધુ આજકાલ દરેક વ્યક્તિની સામાન્ય બની ગઈ, પરંતુ ખતરનાક રોગો સામે શરીર બ્લડને વારંવાર લગાવેલા આ વજનમાં થાકેલા પ્રેશર, પેશાબમાં આવેલા અને તરસ લાગેલી સમસ્યાઓ થાય છે કે શુગર લેવલ વારંવારમાં હૃદય ગંભીર અસર કરી શકે છે ને જે ફેટી લીવરમાં આ ચરબીના પ્રમાણમાં વધતું જવું સામાન્ય બાબત અને દારૂ પીનારના પરિણામે સમસ્યા થઈ શકે છે અને આરોગ્ય નિષ્ણાતમાં સાયલન્ટ કિલર સામે કિલર લીવર સિરોસિસનું કારણ પણ બની શકે છે અને આ સ્થિતિમાં એકદમ ગંભીર લીવર રોગોને નજરઅંદાજ કરીને તમે ગંભીર રોગોને આમંત્રણ આપી શકો છો. Subscribe my channel, like, share.